માં હોંભળ ન ભવના ભરુહા મેલ્યા તારા પારે, તું અમારો સપનો સાકાર કરજે માં.
શિખર ભણ્યો કેટલા રહ શિખર લઈને નાહી ગયો તો ને તનો આવ્યો છે ત્રણ વર્ષે. હાય બાપા રે, આહા મકોડા ઢીલા થઈ ગયા. શિખર લઈને નાહી ગયો તો તે ઘેર અવસર લઈને બેઠો ને મામા કે પૈસા લઈને આવજો. હવે પૈસા તો હું કેટલા પાંચ લાખ રૂપિયા લઈને આવ્યો છું. હવે ભણ્યો હોમોય આવતો નહીં, શું કરવાનું? એક તો થાકે લાગ્યો છે, શીખર કેટલા રસે એ ખબર નહીં. શીખર ચોક લેબુડીઓ બેબુડીઓ કોક કહેતો હતો. એ રાગ રાગ જવું તો પડશે કે ભણ્યો હવે કે અવસર લઈને બેઠો હોય ઘેર એટલે કોમ તો હોય ને ભણાને. બાપા રે, આ પાહા તો ભણ્યા માટે જેવો સૂટ લઈને હેડ્યો છું મસ્ત. આમ ભણ્યો જોઈશે ને ખુશ થઈ જાય અમારો. જવા દે.
ચલો સાથીઓ, ચલો ચલો, તૂટી પડો સાથીઓ,
તૂટી પડો, એ તૂટી પડો,
ચલો.
તૂટી પડો, તૂટી પડો સાથીઓ, તૂટી પડો.
હવે લૂંટી નાખો,
હું તુંતી નાખીએ, તુંતી નાખો, હું તુંતી નાખવાનું હ, હું તુંતી નાખવાનું હરખું બોલો યાર.
તૂટી નહીં, લૂંટી લૂંટી નાખો. અને પેલા મોને થન લૂંટી નાખો એમ કહું.
લૂંટી નાખો, લૂંટી નાખવાનું.
અને યાર તું તો ટોપી નાખતો છે યાર માલી. હું થલદાર છું, થલદાર.
અરે તલ્લા લૂંટી નાખવાનું હો કે લૂંટી નાખવાનું હો?
હું તમારો થલદાર છું.
તો હે દો તાન.
અરે આ એમ કે છે લૂંટી નાખો જે આવે એને.
હે
આ તો તાન મને તો હું આપણે તૂટી નાખો, તૂટી નાખો, હું તૂટી
અલ્યા
એટલે તૂટી નાખો ને,
નાખીએ.
તૂટવાનું નથી કેતા, ઘાસ
લૂંટો લૂંટો, બધા લૂંટી નાખો જે આવે
લૂંટો
સરદાર
હા
લૂંટો કે છે.
પેલો ડોલો આવે એને જ લૂંટવો હોય આજે.
લૂંટી નાખો એને.
અરે ઓહો દે
ઠેલો ભરીને આવે છે.
સાથીઓ,
હા
મને પૂછ્યા વગર તને કોમ નહીં ચાલવાનું. હું તો થયું તો મારા તેલી તેલી હંતાઈ લાવવાનો આટલો.
આનું આનું
દાદા તું હું બોલી ખબર પડતી નહીં પેલી તો મને.
આનું
અને તો તું તમે ટોપી ના મારશો. મેં હું કહ્યું તો ચલો યાર, હું સરદાર છું તમારો.
આનું હાન કરી દામ.
આ બાજુ જો, આ બાજુ
એવું કરવું હોય?
હાનું
જો.
આ સરદાર જ છે કે તોતરો હન.
જો
હારું
હા હેડો, તમે કહેશો એમ કરીશું.
મારે હવે થાપડો આ ભેગો હાન હાન કરી દઉં. એ નવરી ના કરે તું.
નવની ને કતો.
જો હબન, હું આગળ દઉં ને એ તમે બધા મારે પાછળ આવી જવાનું.
હા હા હાલ
હું તો અડધા બાજુ તો અડધા બાજુ તો બીજા બધા મારે પાછળ આવો.
એ દાદા તને પકડવા આવીએ મેં.
એ તો હું તયે હું તયે તમારે ટેન્શન નહીં આવું. હું તયે
સરદારનું ધોતી કાઢવાનું છે.
તો તાવ છે બરોબર. તમે ફટાફટ થંતાઈ જાઓ, થંતાઈ જાઓ, જલ્દી જલ્દી થંતાઈ જાઓ બધા. તોય દેખાવું ના તો શું કીધું? હું અંદર આલું ને
હા તો તને ધાનો થી
તું બોલે ને તોતલી. હું તો તું હાલો, હું તો ને
બોલ ને તોતલા.
હું કહું ને એટલે જ ઊભા થજો, હાલ ઊભા ના થતા.
હાનું
હોઈ જો
હાનું
ત્યાં જવા દે મને. એ તું નતા ચા પાલી મારી નતા ના કરે. હું થલદાલ છું, થલદાલ
અરે ગોડા હતી, હેડ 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 ગોડા હતી. આવો ને આવો ચોઈ રખડતા આવો.
થલદાલ છું. હું દોદો નથી, હું થલદાલ છું.
અલે આવો ને આવો ચોઈ ગોડો રખડતા આવો. હેડ ને ભાઈ તું. હાય હાય.
સાઈડમાં ને
અને તું જાનાથી.
ઓળખતો નહીં તું. તું નતલ ના કરે, માની નતલ ના કરે.
અલ્યા તું બોલો એવું તો મારે જીભ તોતરાઈ જાય છે.
મને ઓળખતો નહીં તું. હું ગેનો ડાકુ.
તને ઓળખી નું કરું? અલ્યા હું મારા ભણિયાની જઉં છું ભાઈ, તું અહીંથી જા ને ગોડા.
અને શું સામાં
એ તો મારો લુગડો દોત્યું હવે પહેરણ ને એવું
જોતી હોય. હમ
મારે ભણિયાની જવું.
કયો બન્યો?
અલ્યા મારો ભણ્યો તારો નહીં.
માન્યો બન્યો તો નહીં, માર બન્યો.
અરે તારો, અરે તારો નહીં, મારો ભણ્યો. અરે ભણ્યો.
તું મારી નકલ ના કરે.
એટલે નકલ નહીં કરતો યાર.
તું હાચી રીતે બોલ. તું મારા જેવું ચમ બોલ્યો? હું
અલ્યા માથું પકડ્યા કે જાન ભાઈ અહીંથી ગોડા. અલ્યા જાની યાર અહીંથી ગોડા, તું એટલે મને જવા દે.
તું મને ઓળખતો નથી. અમે થલી ગાલ દે તો આલ પાલ કરી નાખે.
અહીંયા મને સરી કરી દેવાની કે, સરી કરી દેવાની કે.
અહીંયા એ થપાઈને તું થપાઈને મને તું મને ઓળખતો નહીં ને.
તાણ હેડ અહીંથી. અલ્યા ચોહી મગજ ફરી ગયેલો આવ્યો છે અહીંથી.
પચાસ પચાસ ગોમાં મારું નામ છે જલા ડાકુ.
તારું પચાસ ગોમમાં એક ગોમમાં નામ નહીં હોય.
બોલા જોવું જ છે તારે. છફાયો ચલો લે, તૂટી પેલો
આ પીપળા પીપળા મને અંગારા ગળવાના હે દેખાડે ભાઈ, અંગારા ગળવાના હે.
અહીંયા હું કર્યો છો લે? એ એ ઘવાનું નથી.
આયા ગોવાન હે બેઠો.
આ તું હેડકા નામ
આ જો તોતરો અઘવાઈ જતો રે કોકના.
આ જા એ ચલો લા ગુંડાઓ, સાચો છૂટી પડો.
સિપાયા તૂટી પેલા લે. હું એટલો પેલા તું
ચલો મને જવા દે ને. અરે ભાઈ આયા.
જવાનું નથી. તૂટી પડો.
દાદા હું થા હું
અલે મને પતા દે, મને પતલો.
મારો એ મારો મારો મારો
અલે એ અલે મને પતલો લે આયો.
આને પકડવાનો
મારો લે.
મને નહીં લે લે,
અલે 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 અલે
તાના
મને પતલો ને મને
અલે
આને પકડવાનો.
ના પતલો છે તને ના પકડ્યો.
અલે છોડો લે, છોડ છોડ.
પકડો અહીંયા પતલો થાલાને પતલો.
અલે છોડ.
તું પૈસા લાવ.
પૈસા પલાઈ લ્યો.
અલે નહીં પૈસા.
દવા લાવ દો, પૈસા પલાઈ લ્યો. લે જો એ એ પતલ પતલ.
પકડો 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 પકડો.
અલે એ અલે થાથીને પતલો લે જો.
અરે પકડો, અરે પકડો પકડો.
અલે અલે જો.
એ સાપડો દેખાય, સાપડો મત જવા દે.
હેલો હેલો થામ ઠેલો ઠેલો કરી રહ્યો હે તું.
હું ઠેલો
મને આખો દાડો થકવાડી નાખ્યો તી તો.
હનો ઠેલો તો
ખેલો નહીં, ખેલો ઇધર ઉભા લો.
અરે આ ઉભા રહો એમ કયો ને
ચકન ઇધર ઉભલાન ઇધર ઉભલાન.
मेरी बात सुनो, वो साला इधर फंसा है, इधर कहीं होगा, तुम ढूंढो।
સુનો
कहाँ पे ढूंढू?
अरे यार वो वहाँ घुस गया, वो घुस गया इसमें, वो सापड़े में।
ઢૂંઢો કોણ ઢૂંઢો?
वो आदमी, वो बैग बड़ा वाला बैग बैग नहीं था, लाल
હો
हाँ वो डोहला, वो डोहला था वो।
वाला, वो पैसा वाला बैग। हाँ वो उधर उधर है, वो थापला में घुस गया साला।
ए સરદાર, તું તો ગુજરાતી હતો, હિન્દી તો આવી ગયો પાછો. તો એ તો તોતલો હે ને પાછો.
वो क्या है कि मैं गुजराती में रमण बमर हो जाता है। मेरी बात सुनो, तुम पतलो, मेरी नकल मत करो, पतलो।
અલે હું તો જાડો.
अरे पत
અને પકડું
अरे यार पतलो नहीं, पतलो।
અલે લાઈન કરો, લાઈન કરો, લાઈન લાઈન
ધરો.
शराब मारो।
લાઈન કરો.
દેખાતા નહીં, હંતાઈ જવા દે.
અરે અરે મારા દિયોલો પતલવાઈ નહીં લેતા દિયોલો. આ તમારા સરદાર ગુથી ગયો ભૂઈ. હા પેથુથી થાતી ગયું.
કેમ સરદાર?
ઉઠા તું ઉઠા.
અલ્યા અલ્યા તમે તમે માનો હમણાં સરદારના.
અલે સરદાર કેમ પૂરો
તૂટી પાલો,
અને આજ મારો દિયોર, આજ સરદારીઓ
તૂટી પાલો લ્યા, તૂટી પાલો. અલ્યા અહીંયા તૂટી પાલો, તૂટી પાલો,
ચોક્કસ તૂટી પડશે બોલ. ચો ચો સરદાર
ચોકન તૂટી પડીએ.
ચોકન.
તૂટી પાલો એમ કથું.
અરે ચોકન તૂટી પડો.
ન્યા મારા મોં તો માથા પડ્યા છે મને તો.
પણ તમે કયો ચો તૂટી પડવાનું છે અમારે?
તૂટી પેલા માલ જતો રહ્યો, માલ પતવા
ચોકન
ચોકન જો,
માલ.
તૂટી પડું, ચોકન તૂટી પડું.
ચોકન જો,
તૂટી પડે લે.
તૂટી પડો, તૂટી પડો, લે તૂટી પડો,
લે લે લે
બેહો.
તૂટી પડો.
તૂટી પડ.
તુજી પડે પણ
ના, આ તૂટી પડ્યો.
એ થાપલા થાપલા ફલી વાલો, ફલી નાખો ને.
ખાટલા ખાટલો બે લે એમ કે
ચલો
થાપલા
લે તો
સાથીઓ, તૂટી પડો.
થાપલા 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 બેસો.
ખાટલો કયો છે?
ખાટલા ખાટલો બે ખાટલો તો હટ હોય કાંઈ.
ખાટલો કયો છે? એ ખાટલો કયો છે?
સરદાર હવે તો કોઈ નહીં, ગોદરો પડે
તથું નહીં
હા, બીજા ખાટલા, બીજા.
ગોદરો.
બીજા ખાટલા તો થાપલા ફેદી વન.
અલ્યા સરદાર, ઓવો તો જેણો જેણો છોકરો નીકળો ગોદરો પડે હે, એ નહીં ગુંડો.
હા તથું નહીં તો આજા બાય આજા, ખાલી ખોલે ટાઈમ પાસ કરે. તું હે ઉભા આવ્યો હે ફેંકતા તું પ્યાર ખોય વાયો કઈ કયા.
તમ તો બેહો થાક્યો.
એ આ ફોની મોની બાર કરવા કઈ કે
હોધવા હોધવા થાક્યો.
આ માયો ને માથા પર હા મય મટન ખાઈ ગયો છે માથા પર માન્ય જાય. અહીં હું તારા બાપને ગાયું છે માન્ય કઈ માન્ય કઈ ત્યાં છાપલે ખોય ખોય કઈ ખોની મોની હા
અલ્યા બેહો દે કે થાક લાગ્યો છે.
મારી હારી લુખ્ખી હો, પેલો તોતરો મને લૂંટવા માંગતો તો મારા જે અહીંયા આવી ગયા.
ખોય.
હું જોઈ રહ્યો.
અરે આ ડોલું ડોલું ડો ડો ડોલું.
ચૂપ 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 ચૂપ. બોલતો નહીં, નકર શું શું ભાજી નાખ્યો હો. બોલતો નહીં, નકર આઈ બન્યું હો. જો આ ધોકો જોયો, પાડી દઈએ.
ચાપ ચાપ
હેટ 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 હેટ, બોલતો નહીં. હેટ.
સરદાર સરદાર, પેલું ડોલું તો મેં બેઠ્યું છે, મને શું છું ભગવાન કે તો
હા કે દોસ્તો પેલું લાલ ખેલાવાનું શું વાત કરો છો?
લાલ ટીલા વાળું મોય છે, મોય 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 છે મોય. સરદાર સરદાર આપણા સાથીઓ.
આ બસ સાચું તો જરા લાલિયા ગોનિયા બોનિયા તો જલ્યા તૂટી
આયો સરદાર, સરદાર
અરે આયા,
પડો
હુસા હુસા
તૂટી પડો, એ
તૂટી પડો
હું
તૂટી પડો, એ ચલો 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 ચલો.
સાબલા તૂટી પડો
સરદાર, કોને તો ઓનો તો આમ કઈ દે મુ
તૂટી નાખ તૂટી
સરદાર
તૂટી નાખું.
નાખ.
સરદાર, ભાઈ જો આ જો, પકડો પકડો.
સરદાર સરદાર છોકરો થાય.
એ સરદાર,
પતલો ને પેલો જો પતલો
જો
એ સરદાર જો,
પતલો લ્યા
જો જો સરદાર.
સરદાર જો, પકડો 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 સરદાર,
પતલો પતલો પેલો જોયા દોલો પતલો
અલે છોડો લે,
ચલો ચલો ચલો.
હા, ચિયા મવાલ્યો મારા મેદાનમાં કોણ આવ્યું છે? હોય કન્યા, આ ચિયા છે?
બચાવ.
મારા એરિયામાં આવીને સલાહ ધમાલ કરો છો તમે? આ ચિયા છે નવાલા? અલ્યા અલ્યા, આ તો કોઈક જાણીતો લાગે છે. આ બહુ માર મારે છે, ગુંડા છે સાલા.
અહીંયા એ એ એ અહીંયા હું કયો અહીંયા?
અરે તોતરા સોરક.
આ તોતના હાથમાં એક આજ સુધી બચી નહીં હકન ચું બચન ને?
અલ્યા મારી વારે આ કાઢ નાખ્યો.
હે, હું કા કાઢી નાખું હવે?
અરે માર બોડીઓ શું કરતો છે?
ચા બોન્યો જવાજો હે.
તોતલા મેકી દે,
એ તોતલો તોતલો નહીં તલવાનો લે. હું આવતો તારા મનમાં?
મેકી દે, મેક.
હે, ભલે મારા થથિયો મળી જાય પણ હું આજે જીવું છું.
અરે આ તો મારું ગૌરવ છે,
સાઈડમાં આય, સાઈડમાં આય,
આ છલ ગુજરાતી છે.
સાઈડમાં આય કહું છું.
હા, તારા જેવા તો તોતરા.
મેદાનમાં આય, મેદાન. અને એ આ મારા દિયો ધોધે, આ ધોધે કઈ મારા તો માલી ના હાથ્યો. આ મારું દૂધ પીલાય પીલાય મોટા તેલા હાથ ગયેલું તો થલિયાનું ખબર નહીં પડતી.
ઓય
પડ્યો.
આ રહ્યો આવજ.
આઈ જા,
અલે જગ્યા ઉછી પણ છાલ્યા મારા, તું આગળ હેડ.
આટલા આઈ જા.
હું આવી જગ્યામાં લડતો નહીં, મારે તો મોટું જોવો.
ઉપર રમાપીર નું રાજ, નેચર આ ગોવિંદ નું રાજ ચાલે છે.
એ તો બાપુનું રાજ, ઘેરા ડાકુનું રાજ છે.
અરે તારા જેવી તો નવાલીઓ ચેટલી આવીને જતી રહે.
પચા પચા ગામમાં મારું નામ છે.
આ એમાં કોથળીઓનો દૂધ પી પીને પડ્યા છે.
હા, ઘેરા ડાકુનું નામ પડે ને એટલે છોકરું લેવા માંડે, તને ખબર છે?
પછી
અલ્યા ડાયલોગ બંધ કરી યાર, મારો તોતરા ને.
તોતલાને
તું બંધ થઈ જાય ને કે ધરી નાખે મને.
દો દો
પતાઈ દો.
તું હું આમ જો મા મનમાં હજુ ઓળખતો નહીં સરદારને.
લે લે, ખુશી ગાલો ખુશ ગાલો.
એ મારી શરીર મારા પર વાર. આવી શરીર તો ચેટલીએ જોઈને ચેટલી નાખી દીધી.
અરે
હું તાલ્યો પાડું છું, હું તાલ્યો પાડું છું.
તારા જેવા તાળીઓ જ પાડે, આ નવાલીઓનું કામ નથી.
આઈના પાડો બાઈના તાલ્યો. આ જો એક જ ફટકો જયા.
લહેર પેરું.
અમાર ઠેલો,
અરે
આ ઠેલો પાછા ફેર મારા જો ઉભા થઈ જાય તો.
લહેર. કાકા, શું તમારું નામ છે?
હા, મારું નામ ચકરી છે. બાજુના ગામમાં આવતો તો, ભણ્યા વિવમ જતો તો.
એવું છે એમ?
ઓ વાહ,
બરોબર. અને આ ગુંડાઓ તમારો હણ પડ્યા.
અરે મારા જે પેલો ફાટક નહીં, ફાટક થી ચેરી પડ્યા હતા.
અરે આ સંકટ સમય હું આવી ગયો તે સારું થયું.
સારું થયું છોકરા તું આવી ગયો, નકર મારું હું થોત.
હા, કશો વાંધો નહીં. તારે જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે આ ગોવિંદને યાદ કરજે.
હા, કશો વાંધો નહીં ભાઈ.
શું કીધું?
સારું સારું, મારા ભણ્યાની જવું હોય મેલવા આવશે.
હા લેડો. હા લેહેડો, મેં કીધું લેહેડો.
ઓવે બાબુ જોયું એ નહીં.
અરે કશો વાંધો નહીં, હેડો.
હાલે હેડો.